સંસ્કારાદ્વિજ ઉચ્યતે, જેને ઉપનયન સંસ્કાર પણ થયા નથી તેવા સુખદેવજી મહારાજ માના ગર્ભની અંદર રહ્યા. અને કેટલા વર્ષ રહ્યા? 16 વર્ષ સુધી માના ગર્ભની અંદર રહ્યા. 16મા વર્ષે જેમ કાષ્ઠની અંદર અગ્નિ પ્રગટ થાય એવી રીતે સુખદેવજી મહારાજનું પ્રાગટ્ય થયું. અને સમજતાની સાથે જેવા જન્મ્યા, કોપિનનું એ ભાન નથી. નગ્ન દિગંબર સુખદેવજી મહારાજ જન્મતાની સાથે જ એને આ સંસારનો ભય લાગતો હતો. કોઈએ પૂછ્યું કે સુખદેવજી મહારાજ 16 વર્ષ સુધી માના ગર્ભમાં રહ્યા? તો કૌશિકી સંહિતામાં એક કથા છે કે એક દિવસ પાર્વતીજી હિમાલયજીની ગોદમાં બેઠા છે. એવામાં નારદજી આવી અને પાર્વતીજીને પૂછ્યું કે તમને ખબર છે કે આ શિવજી તમને કંઈ જ તમારાથી છુપાવતા નથી? તમે માનો છો કે શિવજી તમારાથી કંઈ છુપાવતા નથી? જાણો છો કે એને ગળામાં જે મુંડ માલા પહેરી છે એ કોની છે? એટલે પાર્વતીજીએ જવાબ આપ્યો કે તો સ્મશાનમાં રહીને સાધના કરે છે, તો કદાચ સાધનાના હેતુથી એ માળા પહેરી હોય, પણ છતાંય તમે કહો છો તો હું એને પૂછી જોઈશ. આ તરફ પાર્વતીજી અને ભગવાન શિવ બેઠા છે. ભગવાન શિવને પાર્વતીજીએ સહજતાપૂર્વક પેલા જોયું કે ભગવાન શિવજી પ્રસન્ન છે. જો પ્રસન્ન હોય તો પ્રશ્ન પૂછાય. પ્રસન્ન ચિત્તે બેઠા છે અને એવામાં પાર્વતીજીએ શિવજીને વંદન કરી અને પ્રશ્ન પૂછ્યો કે તમે મને બધી જ વાત કહો છો, તો મને જણાવો કે તમે આ જે ગળામાં ખોપડીની માળા પહેરો છો, મુનુંડમાલા, એ કોની છે? શિવજીએ કીધું, દેવી, આ વાત તમારે જાણવા માટે જરૂરી નથી. પણ પાર્વતીજી માન્યા નહીં. ફરીથી કીધું કે તમે મને જણાવો તો ખરા. આ કથા ભાગવતજીમાં નથી, કૌશિકી સંહિતામાં લખેલી છે. એટલે પાર્વતીજીના થોડી હઠને કારણે શિવજીએ જવાબ આપ્યો કે દેવી, આ મારા ગળાની અંદર જે માળા છે, મૃંડમાલા, જેટલા માળાના મણકા છે, જેટલી ખોપડીઓ છે ને, એટલા તમારા જન્મ થઈ ચૂક્યા છે. કારણ કે આ ખોપડીની માળાની અંદર જે ખોપડી છે એ બધી તમારી છે. જેટલા આ ખોપડીના મણકા છે ને એટલા તમારા જન્મ થઈ ચૂક્યા છે. તો પાર્વતીજીને નવાઈ લાગી. પેલા તો વાત માનવામાં ન આવી, છતાંય શિવજી છે, અહમ નિર્વિકલ્પો નિરાકાર રૂપો, જેનું કોઈને, જેના માટે માન સન્માન અપમાન આધિ વ્યાધિ ઉપાધિ જેને કાંઈ નડે નહીં એવા ભગવાન શિવ. નિર્વિકલ્પ નિર્મોહી, જેને કોઈના પ્રત્યે ભાવ નથી, જેના કોઈને પ્રત્યે મોહ નથી. અને એ શિવજીની વાત પાર્વતીજી માની જ લે. એટલા માટે કીધું, તમે કહો છો એટલે હું આ વાત માની લઉં છું કે આ જે ખોપડી છે એ મારી છે, તો શું આટલા બધા જન્મ મારા થઈ ચૂક્યા છે? અને જો મારા જન્મ થયા છે તો શું આમાંથી એક પણ જન્મ તમારો નથી થયો? શું વારે વારે મેં જ જન્મ લીધા? અને જો મેં જ જન્મ લીધા તો તમારો જન્મ શા માટે ન થયો? તમારો જન્મ શું કામ ન થયો? કયા કારણોસર? એટલે ભગવાન શિવજીએ કીધું કે હું આદિ અનાદિકાળથી છું, મારો કોઈ જન્મ નથી થયો, અને તમારા જન્મ આટલા થઈ ચૂક્યા છે ને મારો જન્મ નથી થયો એનું મૂળ કારણ છે મેં અમર કથા સાંભળી છે. અમર કથા સાંભળી છે. હવે અમર કથાનો નિયમ છે કે જે અમર કથા સાંભળે એનું મૃત્યુ ન થાય. અમૃતનો સીધો અર્થ છે જે અમર બનાવી દે, જે અમર બનાવી દે એને અમૃત કહેવાય, અને અમૃતનું જે પાન કરી લે અમર થઈ જાય. એટલે ભગવાન શિવજીએ અમર કથા સાંભળેલી એટલે મૃત્યુ નથી થયું. મૃત્યુ ન થયું એટલે પાર્વતીજીએ વિચાર કર્યો કે આ અમર કથા મારે સાંભળવી છે. એટલે શિવજીએ કીધું કથા સંભળાવું એક શરત, કે એવી જગ્યા ઉપર જઈને કથા કરીએ કે જ્યાં કોઈ સાંભળે નહીં, જ્યાં મારા અને તમારા સિવાય બીજું કોઈ ન હોય. અને આજે પાર્વતીજી અને ભગવાન શિવજી કૈલાસ માન સરોવર પર ગયા છે. એ બરફાચ્છાદિત પર્વતની અંદર એક ગુફા છે અને એ ગુફાની અંદર કોઈ નથી, માત્ર ને માત્ર ભગવાન શિવ અને પાર્વતીજી છે. ભગવાન શિવજીએ કથાનો પ્રારંભ કર્યો. ભગવાન જાણે છે કે કથાનો પ્રારંભ થશે તો કદાચ પાર્વતીજીને ઊંઘ આવી જાય, એટલા માટે શિવજીએ એક શરત મૂકી કે દેવી, કથા સંભળાવું પણ કથાની અંદર તમારે મને હુંકાર ભણતો જવાનો, તમારે મને હુંકાર ભણતો જવાનો. હુંકારનો અર્થ છે કે સામેવાળા વ્યક્તિને ખબર પડે કે હું જે કથા કહું છું કોઈ સાંભળે છે, એટલા માટે કીધું તમારે હુંકાર કરતો જવાનો. ભગવાન શિવજી તો સમાધિસ્થ છે, ગમે ત્યાં બેસે ને સમાધિ લાગી જાય. અને આ કથા તો ભગવાનના ઈષ્ટ, ભગવાન શિવના ઈષ્ટ કોણ? તો વિષ્ણુ ભગવાન. અને વિષ્ણુ ભગવાનની કથાનો ભગવાન શિવે પ્રારંભ કર્યો.
પ્રારંભ કર્યો એટલે થોડી વાર તો દેવી છે હુંકાર કરતા રહ્યા, પણ કથા ચાલુ થઈને થોડો સમય થયો, આ તરફ શિવજીને સમાધિ લાગી અને આ તરફ પાર્વતીજી સૂઈ ગયા, એને ઊંઘ આવી ગઈ. પણ એ સમયે જ્યાં કથા ચાલતી હતી એ જગ્યા ઉપર એક પોપટીએ ઈંડું મૂકેલું, એ ઈંડું ત્યાં પડ્યું. એની અંદર એક નાનું એવું બાળક, પોપટ બાળકનો જન્મ હતો, એ પોપટનું બાળક હતું. એણે આ કથા સાંભળી અને પાર્વતીજી તો સૂઈ ગયેલા, એટલે એ પોપટનું બચ્ચું હુંકાર હુંકાર કરતું જાય. કથા પૂરી થઈ અને જેવી ભગવાન શિવે આંખો ખોલી જોયું તો દેવી સૂઈ ગયા છે. તો વિચાર કર્યો, પાર્વતીજી તો સૂઈ ગયા છે કે અત્યાર સુધી મને જવાબ કોણ આપે છે? ચારે તરફ નજર કરી, કોઈ દેખાણું નહીં. એવામાં નજર એ જે ઓલું પોપટનું બચ્ચું હતું ને એમાં પડી. હવે તો 7 દિવસ કથાના પૂરા થઈ ગયા, એટલે હવે એને આંખો આવી ગઈ, પાંખો આવી ગઈ, ઉડતા શીખી ગયું. ભગવાન શિવને ખબર પડી કે હવે આ પોપટ આ કથા સાંભળી ગયું છે તો મૃત્યુ તો નહીં થાય. પણ છતાં ભગવાન શિવજીએ ત્રિશૂલ લઈ અને પોપટને મારવા માટેની પાછળ દોડ્યા. જેવા પાછળ ગયા, પોપટ ઉડી અને જ્યાં વેદવ્યાસજીના પત્ની હતા એના મુખની અંદર પ્રવેશ કરીને એના ગર્ભની અંદર પ્રવેશ કરી ગયો. હવે સીધો અર્થ છે, કોઈ ગર્ભિણી સ્ત્રીને મરાય નહીં. શિવજી એમની પાસે ગયા અને શિવજી એ અંતર્યામી છે, આંખો બંધ કરી અને જે પોપટ હતો એની સાથે એમ જે વ્યાસજીની પત્નીના ગર્ભમાં જે પોપટ સ્વરૂપ અંદર જતું રહ્યું એની સાથે વાત કરી. એટલે કીધું કે તું બહાર આવી જા. એટલે એણે કીધું બહાર આવીશ તો તમે મને મારી નાખશો. ભગવાન શિવે કીધું કે હું તને મારીશ નહીં, કારણ કે તો અમર કથા સાંભળી છે, અમર કથા સાંભળી મરે નહીં, એટલે હું તને મારીશ નહીં. તો કીધું બીજી શરત, કદાચ તમે મને ન મારો તો કંઈ નહીં, જેવો હું બહાર આવું તો આ જગતની વિટંબણાઓ મને લાગવી ન જોઈએ, પરમાત્માની માયા મને લાગવી ન જોઈએ. હું હંમેશા નિર્ગુણની કથા સાંભળી છે તો હંમેશા હું નિર્ગુણ રહું, નિર્વિકલ્પ રહું. એટલા માટે સુખદેવજી મહારાજ 16 વર્ષ સુધી માના ગર્ભમાં રહ્યા.